જે ગુજરાતની police બુટલેગરોને ઝડપતી હોય છે તે જ ગુજરાતની પોલીસનો એક હિસ્સો પોતે બુટલેગર બની જાય અને દારૂ વેચવા લાગે તો તમને કેવું લાગશે? એક પોલીસવાળો છે તે બુટલેગરનું કામ કરી રહ્યો છે અને એકવાર નહીં પરંતુ તે બીજી વાર દારૂનો ધંધો કરતા ઝડપાયો છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતની police આ રાજ્યમાં જે લોકો દારૂનો ધંધો કરી રહ્યા છે તે બુટલેગરોને ઝડપી જેલના હવાલે કરતી હોય છે અને કેટલાક કિસ્સામાં આ બુટલેગરો અને police છે તેમની સાંઠગાંઠ અને મિત્રતા પણ સામે આવતી હોય છે. એક પોલીસવાળો છે જેનું કામ છે આ બુટલેગરોને ઝડપવાનું અને તેમને જેલ ભેગા કરવાનું, પરંતુ તે પોલીસના વેશમાં બુટલેગર બની ગયો છે અને તે એકવાર નહીં પરંતુ બીજી વાર દારૂનો ધંધો કરતા ઝડપાયો છે અને તેનું નામ છે વિજય પરમાર. આ ઘટના છે arvalli જિલ્લાની ધનસુરાનું એક રહિયોલ ગામ છે, ત્યાં વિજય પરમાર નામનો આ police કર્મચારી છે જે દસ વર્ષથી police વિભાગમાં ફરજ બજાવે છે અને તેના જ ઘરમાં દારૂનો લાખોનો જથ્થો સંતાડેલો હતો. તેની માહિતી arvalli જિલ્લા એલસીબીને મળી હતી અને તેના ઘરે દરોડા પાડે છે, લાખો રૂપિયાનો દારૂ ઝડપાય છે. આ વિજય પરમાર છે તે પહેલા પણ sabarkantha પોલીસે તેને દારૂના ધંધામાં ઝડપી લીધો હતો, તે સસ્પેન્ડ થયો હતો અને તેની પોરબંદર બદલી થઈ હતી. આઠમી તારીખે તે પોરબંદરથી arvalli આ ધનસુરાનું રાહિયોલ ગામ છે ત્યાં તેના ઘરે આવ્યો હતો અને ત્યાં દારૂ સંતાડ્યો હતો. રસોડામાં આ દારૂ જે સંતાડ્યો હતો તેને એલસીબીએ ઝડપી લીધો છે અને અરવલ્લીના એએસપીએ આ દારૂની ઘટનાને લઈને વિગતો આપી છે.
ધનસુરા તાલુકાના રહિયોલ ગામે રહેતા વિજયકુમાર છનાભાઈ પરમાર એમના ઘરે વિદેશી દારૂ આવી રીતે સંગ્રહિત કરેલ હોય એવી બાતમી મળેલી, જેના આધારે રેડ કરતા કુલ અલગ અલગ જુદા જુદા બ્રાન્ડની બોટલ છે એ નવસો બાર અને છૂટી બોટલો છે એકસો સત્તાવન અને કુલ જે મુદ્દામાલ છે એ એક લાખ છોતેર હજાર અને છસો એંસીનો મુદ્દામાલ છે એ ત્યાંથી ગઈકાલે કબજે કરવામાં આવેલ છે. આ જે વિજય છનાભાઈ પરમાર છે એ arvalli પોલીસમાં ફરજ બજાવતા હતા, અત્યારે સસ્પેન્ડ છે અને એનું જે હેડક્વાર્ટર છે એ અત્યારે પોરબંદર છે. એટલે એ તપાસ ચાલુ છે હજી કે એમાં આગળ એ એમની હાજરી અહીંયા હતી કે કેમ, અથવા તો ત્યાં હતા, અથવા તો જે પણ આગળની તપાસમાં ખુલશે એ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ કિસ્સો એકાએક ખૂબ ચર્ચામાં પણ આવ્યો છે અને ગુજરાત પોલીસે તેની ખાકીને ડાઘ પણ લગાવ્યો છે. થોડાક સમય પહેલા આણંદમાં પણ એક police કર્મચારી તેના ઘરમાં દારૂનો જથ્થો સંતાડેલો હતો અને એલસીબીએ ઝડપ્યો હતો, તેની શાહી સુકાઈ નહીં અને arvalli એલસીબીએ એક પોલીસ કર્મચારીના ઘરમાંથી જ દારૂનો જથ્થો ઝડપતા ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. આ પ્રકારની crime story માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.